1 જાન્યુઆરી 2025ના ગુજરાત સરકારે બનાસવાસીઓને એક મોટી ભેટ સ્વરૂપે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને વાવ થરાદ એક નવો જિલ્લો આપ્યો હતો, પરંતુ તેમાં ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા એક વિવાદ સર્જાયો હતો કે વાવ થરાદ જિલ્લામાં ધાનેરા નહીં પણ ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે. આખરે આ વિવાદનો અંત આવ્યો છે અને લોકોની, પ્રજાની જીત થઈ છે અને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવાનો નિર્ણય સરકારે આજે કર્યો છે અને વાવ થરાદ જિલ્લાનું જાહેરનામું સત્તાવાર રીતે આજે પ્રસિદ્ધ કરાયું છે, તેની જાહેરાત કરાઈ છે. વાવ થરાદ જિલ્લામાં હવે ટોટલ 9 તાલુકા અને બનાસકાંઠા જિલ્લામાં પણ 9 તાલુકા રહેશે. આજે બીજા 4 નવા તાલુકાઓની જાહેરાત કરાઈ છે, જેમાં વાવ થરાદ જિલ્લા માટે બે તાલુકા અને બનાસકાંઠા જિલ્લા માટે પણ બીજા 2 તાલુકાની જાહેરાત કરાઈ છે. આ બધી જ બાબતો વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે બનાસકાંઠા જિલ્લાના યુવા સામાજિક આગેવાન અને વકીલ મનોજભાઈ. મનોજભાઈ, એ જણાવો કે નવો જ્યારે જિલ્લાની જાહેરાત કરાઈ ત્યારે ખુશીની એક લાગણી હતી, પણ ધાનેરામાં સમાવેશ કર્યો ત્યારે થોડુંક ખચકાટ હતું.
ચોક્કસ કે બનાસકાંઠા વર્ષોથી એક માગણી કરતું હતું કે બનાસકાંઠાના જે છેવાડાનો ભાગ છે વાવ થરાદ સુઈગામ, એ લોકોને બનાસ પાલનપુર સાથે આવવા માટે ઘણો લાંબો અંતર કાપવું પડતું અને હું માનું છું કે એ જે એમની મુશ્કેલી હતી એ લાગણીને સરકારે સાંભળી અને નવો જિલ્લો બનાવેલો, વાવ થરાદ નવો જિલ્લો જાહેર કર્યો. એ ખૂબ આનંદના સમાચાર હતા અને હું વ્યક્તિગત તો એવું કહું છું કે સરકારે આખા ગુજરાતમાં એક જ જિલ્લો જાહેર કર્યો અને બનાસને કર્યો, એ ખૂબ સારા સમાચાર હતા. એ પછી એવા સમાચાર વહેતા થયા કે ધાનેરાને પણ થરાદ સાથે જોડવામાં આવ્યું છે. આ વિષય જોડાણ તો કોઈ પણનું થઈ શકે, પરંતુ વ્યક્તિગત વિષય એવો હોય છે કે સામાજિક, રાજકીય અને આર્થિક તમામ સંબંધો ધાનેરાના પાલનપુર સાથે હતા અને તમામ ધાનેરાવાસીઓની એક લાગણી હતી કે અમને પાલનપુર સાથે રાખવામાં આવે અને એનાથી અમારું હિત સચવાય. એટલે સરકારે એ લોકોની જે લાગણી હતી, એમની જે વાત હતી એને સ્વીકારી છે અને આજે ધાનેરાને નવરાત્રિના પવિત્ર પર્વમાં એવા માતાજીના સાક્ષીએ જે ભેટ આપી છે એ ધાનેરાના તમામ લોકો ખૂબ ખુશ છે. અને હું ધાનેરાના, મારું મૂળ જન્મસ્થાન ધાનેરા છે, એટલે મને ખૂબ આનંદ છે કે એ વિસ્તારથી આવું છું, એટલે આ બનાસ સાથે જે જોડાણ હતું, પાલનપુર જે પોતાથી કંઈક અલગ થઈ રહ્યું છે એવો ભાવ હતો, આજે એને શાંતિ મળી છે. એટલે ફરીથી સરકારનો ધાનેરાવાસી તરીકે અને ધાનેરાના તમામ લોકો તરફથી આભાર માનું છું.
આજે ટોટલ 17 નવા જિલ્લાની રાજ્યમાં જાહેરાત કરી, 17 તાલુકાઓની જાહેરાત કરી છે. તેમાંથી બનાસકાંઠાના 2 અને વાવ થરાદના 2, આમ બનાસકાંઠાના ટોટલ આમ જોવા જઈએ તો 4 નવા તાલુકા બની રહ્યા છે. શું કઈ રીતે જુઓ છો રાજકીય દ્રષ્ટિએ?
કેટલી બહુ મોટી વાત છે કે ગુજરાતમાં જે 17 તાલુકા જાહેર થયા એમાં 4 બનાવ્યા, એટલે 25% ભાગ બનાસકાંઠાને સરકાર આપે. આ સરકારને બનાસકાંઠા માટેનો પ્રેમ છે. સરકાર હંમેશા બનાસ માટે ઘણું બધું ભૂતકાળમાં કર્યું છે ને ભવિષ્યમાં પણ એમનું એજન્ડા છે. એટલે બનાસકાંઠાને 4 તાલુકા આપવા એ ખૂબ ઐતિહાસિક વાત છે. હું સરકારનો બનાસકાંઠાના વાવ થરાદના આજે સુધી તો આપણે બનાસકાંઠા ભેગા છીએ એટલે તમામ લોકો વતી પણ આભાર માનું છું કે બનાસકાંઠા માટે ગુજરાત સરકારનો હંમેશા પ્રેમ રહ્યો છે અને બનાસ આ પ્રેમને વળતર સ્વરૂપે વ્યાજ સાથે ભવિષ્યમાં ચૂકવશે.
બનાસકાંઠા જિલ્લાનો રાજકીય દ્રષ્ટિએ પણ ઘણો મહત્વ રહેતો હોય છે. આ જિલ્લામાં જોવા જઈએ તો ભલે વિધાનસભાઓમાં ભાજપનો દબદબો રહેતો હોય તો લોકસભાની ચૂંટણીમાં અહીંયાથી કોંગ્રેસ જીતી છે આ વખતે. એ જ રીતે રાજકીય દ્રષ્ટિએ અનેક રીતે મહત્વનું છે. જિલ્લા પંચાયતની સીટો ગણીએ તો અહીંયા સૌથી વધારે બનાસકાંઠા જિલ્લામાં 55 સીટો હતી. વિધાનસભા વાઇઝ જોવા જઈએ તો 9 જેટલી વિધાનસભા, વિસ્તારની દ્રષ્ટિએ પણ ઘણો મોટો હતો એટલે 2 જિલ્લા પણ થયા એમાંથી. હવે 9 9 તાલુકા બંનેને થઈ રહ્યા છે. રાજકીય સમીકરણો તમે શું જુઓ છો? આવનાર સમયમાં શું વિધાનસભાની સીટો વધશે? આનાથી કયા પક્ષને વધુ ફાયદો થઈ શકે છે? કયા સમીકરણો તમે એમાં જુઓ છો?
મારું એવું માનવું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે લોકહિતના જે કામ કર્યા છે અદ્ભુત છે. જ્યાં સુધી લોકસભાની વાત હતી, ક્યાંક ને ક્યાંક બનાસકાંઠાથી ભૂલ થઈ છે અને અમે વ્યક્તિગત એ રીતે દુઃખી છીએ કે નરેન્દ્રભાઈ જેવા વ્યક્તિ માટે બનાસનું કમળ અહીંથી ના ગયું. આ જે અંદરનો જે ખાલીપો છે એ જ્યારે પણ આ વાત યાદ આવે છે ત્યારે ખૂબ દુઃખ થાય છે કે નરેન્દ્રભાઈ જેવા, અમિતભાઈ જેવા પવિત્ર માણસો દેશ માટે સતત રાત દિવસ મહેનત કરી રહ્યા હોય અને એમને જ્યારે બનાસનું આ કમળ નહીં ગયું અને બનાસની જે યાદ આવતી હોય ત્યારે બનાસકાંઠા માટે શું વિચારતા હશે. એટલે આ ભૂલ ભવિષ્યમાં ક્યારેય નહીં થાય, બનાસકાંઠાના લોકો ક્યારેય નહીં કરે એ સાક્ષી ભાવે બધા કહે છે. એટલે નરેન્દ્રભાઈની જે લાગણીઓ છે દેશ માટે, બનાસ માટે કામ કર્યું છે, ભવિષ્યમાં એનું વળતર સારી રીતે મળશે. અને રાજકીય રીતે હું ચોક્કસ કહું છું કે બનાસકાંઠા હંમેશા ભાજપ સાથે વરેલો છે. ભવિષ્યમાં પણ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા બધી જગ્યાએ ભાજપનો જ ભગવો લેવરાશે એવી મારી ઈચ્છા પણ છે અને મને ખાતરી પણ છે કે બનાસકાંઠા લોકોને જે રાજ્ય સરકારે આપ્યું છે તો એનો ફાયદો ચોક્કસ બનાસકાંઠાના લોકો એનો જે ઉપકારનો બદલો છે એ ચોક્કસ આપશે.
રાજકીય દ્રષ્ટિએ ચર્ચા જ્યારે થઈ રહી છે ત્યારે સવાલ એ થાય છે કે જ્યારથી શંકરભાઈ બનાસકાંઠા જિલ્લામાં સક્રિય રાજનીતિમાં છે, જ્યારે તેઓ વાવના ધારાસભ્ય હતા ત્યારે પણ ત્યાં ઘણા એવા વિકાસના કામો થયા. નડાબેટ સીમા દર્શન પ્રોજેક્ટ હોય કે ભાઈ ચારણકામાં સોલાર પ્લાન્ટ હોય, અરે રાધનેશ્વરમાં સોલાર પ્લાન્ટની વાત હોય, આ સિવાય પણ અનેક વિકાસના કામો. આ ઉપરાંત જ્યારે અત્યારે વિધાનસભાના અધ્યક્ષ બન્યા ત્યારે આ નવા જિલ્લાની રચના અને એમાં પણ હવે એ જ તાલુકાની અંદર હજી નવો જિલ્લો અત્યારે બન્યો છે, એની સાથે બીજા 2 નવા તાલુકા પણ આવી ગયા.
શું રાજકીય દ્રષ્ટિએ ઉત્તર ગુજરાતમાં શંકરભાઈ એક દિગ્ગજ નેતા તરીકે આપ જોઈ રહ્યા છો? ભવિષ્યમાં એમનું રાજકીય કદ વધુ વધે તેવી શક્યતાઓ છે?
મારું એવું માનવું છે કે જે લોકોના કામ કરે એ વ્યક્તિને પરમાત્મા પણ મદદરૂપ થતો. જ્યાં સુધી શંકરભાઈની વાત છે, શંકરભાઈ હું એક બનાસવાસી તરીકે ખૂબ ગૌરવ સાથે કહી શકું કે પ્રકૃતિનું જે કામ કર્યું છે આ ઈશ્વરીય કાર્ય છે અને ઈશ્વરનું જે કામ શંકરભાઈએ કર્યું છે બનાસ માટે એ અદ્ભુત છે. અને માતાજીને પ્રાર્થના કરીશ કે એમને ખૂબ આગળ લઈ જાય. મને એ વિશે ખબર નહીં કે એમની જગ્યા ક્યાં હશે, પણ ચોક્કસ કે એ મજબૂત નેતા છે, વિકાસ માટે હંમેશા તત્પર છે અને વિકાસના ભૂખ્યા બનાસને આ વ્યક્તિ ખૂબ મદદરૂપ કરી શકે, મદદ કરી શકે, એને ઇન્ડસ્ટ્રીથી માંડીને ઘણી બધી જગ્યાએ લઈ જઈ શકે. એટલે બનાસવાસી તરીકે તો હું ચોક્કસ વિચારીશ કે શંકરભાઈ જેવા મજબૂત નેતાઓ આગળ આવે. ફરીથી હું કહું છું કે ઈશ્વરના કાર્યો જે હતા, પર્યાવરણ, પાણી, આ બાબતો શંકરભાઈએ જે કામ કર્યું છે એ અદ્ભુત છે. મને એનો ખૂબ આનંદ છે અને ભગવાન ચોક્કસ ઈશ્વરીય કાર્યોનો બદલો આપતો.
છેલ્લો પ્રશ્ન, બનાસ ડેરી બનાસકાંઠાની જીવાદોરી છે. 80 લાખ લીટર કરતાં વધુ રોજનું દૂધ સંપાદન થાય છે, કરોડો રૂપિયાનું ટર્નઓવર છે આ ડેરીનું. હવે જ્યારે બે નવા જિલ્લા બની રહ્યા છે, દિયોદરમાં ઓલરેડી એક મોટી ડેરી બનાસ ડેરીના રૂપમાં છે જ. હવે જ્યારે બે જિલ્લા બની રહ્યા છે તો શું બનાસ ડેરીના પણ બે વિભાજિત થઈ જશે? શું આનાથી કોઈ પશુપાલકોને નુકસાન થઈ શકે છે કે શું સ્થિતિ થઈ શકે છે? તમારું શું મંતવ્ય?
મારું એવું માનવું છે કે બનાસ ડેરીએ જિલ્લાઓ કરતાં રાજ્યના સીમાડા પણ એમને પાર કરી દીધા છે. એટલે બનાસ ડેરી તો આપણું ગૌરવ છે અને એનું તો વિભાજન કે શક્યતાઓ મને તો દેખાતી નથી. એ જિલ્લો જાહેર થયો પણ જે લોકોની ભાવનાઓ છે, લાગણીઓ છે, લોકોનો સંબંધ છે એ તો જીવનભર રહેવાનો. અને બનાસનો જે સંબંધ છે, બનાસનું નામ પણ બનાસ સાથે છે, વાવ થરાદ પણ બનાસ છે, અમે જીવનભર એ જ રહેવાનું છે. બનાસ ડેરીની જે સુધી વાત છે તે સુધી બનાસ ડેરી એ બંને જિલ્લાની ભેગી છે અને બંને જિલ્લાઓ સાથે જ કામ કરશે. એ જીવાદોરી છે બનાસ માટે. એટલે બનાસ ડેરી તો સાથે જ બધાની સાથે રહેશે એવું લાગે છે. અને હું પણ વ્યક્તિગત એવું ઈચ્છું છું કે બનાસ ડેરીના કારણે લોકોના જીવનમાં ખૂબ પરિવર્તન આવ્યા છે, લોકોને શિક્ષણ ક્ષેત્રે ખૂબ બાળકો ભણતા થયા છે. આ જે કોરોના કાળનો જે સમય હતો અને હું વ્યક્તિગત પણ ખેડૂત હોવાથી મને ખબર છે કે બનાસ ડેરીનું કામ અદ્ભુત હતું. તો એ ડેરીવાળો વિષય છે તે સુધી તો હું ચોક્કસ કહીશ કે બધાની સંયુક્ત છે અને એ જ રીતે રહેશે. બધાની લાગણી પણ એ જ છે કે બધાની એનું વિભાજન ક્યારેય શક્ય લગભગ નહીં બને.
આભાર. કુલ મિલાવીને લોકોનો વિશ્વાસ, લોકોનો ભરોસો.